આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય દશ પરમેશ્વરનું ઐશ્વર્ય, શ્લોક આઠ. હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વોનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે. જે વિદ્વાન મનુષ્યએ વેદોનું સારી રીતે અધ્યયન કર્યું હોય અને ભગવાન ચૈતન્ય જેવા અધિકારી પુરુષો પાસેથી જ્ઞાન મેળવ્યું હોય તથા આ ઉપદેશોને વ્યવહારમાં કેવી રીતે ઉતારવા જોઈએ એ જાણતો હોય તે જ એ સમજી શકે છે કે દિવ્ય તથા ભૌતિક જગતોની સર્વ વસ્તુઓનું મૂળ શ્રીકૃષ્ણ જ છે અને તેને આ પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થવાથી તે ભગવદ્ ભક્તિમાં દ્રઢતાપૂર્વક સ્થિત થઈ જાય છે. મૂર્ખાઓ દ્વારા કરવામાં આવેલી ગમે તેટલી ખોટી ટીકાઓ દ્વારા પણ તેને પથભ્રષ્ટ કરી શકાતો નથી. સમગ્ર વૈદિક સાહિત્ય સ્વીકાર કરે છે કે કૃષ્ણ જ બ્રહ્માજી, શિવજી તથા અન્ય બધા દેવોના સ્ત્રોત છે. અથર્વવેદમાં કહ્યું છે તે પ્રમાણે પ્રારંભમાં કૃષ્ણએ બ્રહ્માને વેદોનું જ્ઞાન આપ્યું હતું અને તેમણે જ ભૂતકાળમાં વૈદિક જ્ઞાનનો પ્રચાર કર્યો હતો. વળી નારાયણ ઉપનિષદમાં પણ કહ્યું છે તે પ્રમાણે પરમેશ્વર નારાયણે જીવોનું સર્જન કરવાની ઈચ્છા કરી. ઉપનિષદમાં પણ કહ્યું છે તે પ્રમાણે નારાયણથી બ્રહ્માજી ઉત્પન્ન થાય છે, નારાયણથી પ્રજાપતિ ઉત્પન્ન થાય છે, નારાયણથી ઇન્દ્ર તથા આઠ વસુ ઉત્પન્ન થાય છે અને નારાયણથી જ અગિયાર રુદ્ર તથા બાર આદિત્યો ઉત્પન્ન થાય છે. આ નારાયણ કૃષ્ણના જ વિસ્તાર છે. વળી એ જ વેદો કહે છે કે દેવકીના પુત્ર કૃષ્ણ જ પરમેશ્વર છે. પછી કહ્યું છે તે પ્રમાણે સૃષ્ટિના પ્રારંભે માત્ર ભગવાન નારાયણ હતા, ન તો બ્રહ્માજી હતા, ન શિવજી, અગ્નિ કે ચંદ્ર પણ નહોતા, આકાશમાં તારા તથા સૂર્ય પણ હતા નહીં. મહા ઉપનિષદમાં વળી કહ્યું છે કે શિવજીની ઉત્પત્તિ પરમેશ્વરના ભાલ પ્રદેશમાંથી થઈ હતી. એટલે જ વેદો કહે છે કે બ્રહ્માજી તથા શિવજીના સ્રષ્ટા પરમેશ્વરને જ પૂજવી પૂજા કરવી જોઈએ. મોક્ષ ધર્મમાં કૃષ્ણ કહે છે કે પ્રજાપતિ, શિવજી તથા અન્યોને હું જ ઉત્પન્ન કરું છું, પણ તેઓ જાણતા નથી કે મારા વડે તેઓનું સર્જન થયું છે, કારણ કે તેઓ મારી માયાથી મોહિત થયેલા છે. વરાહ પુરાણમાં પણ કહ્યું છે કે નારાયણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને તેમનાથી બ્રહ્માજી ઉત્પન્ન થયા હતા. પછી બ્રહ્માથી શિવજી ઉત્પન્ન થયા. ભગવાન કૃષ્ણ સમગ્ર સૃષ્ટિના સ્ત્રોત છે અને સર્વ કારણોના સમર્થ કારણરૂપ છે. તેઓ કહે છે, બધું જ મારામાંથી ઉત્પન્ન થયું છે, તેથી હું સર્વનું મૂળ કારણ છું. બધી જ વસ્તુ મારે અધીન છે. મારાથી ઉપર કોઈ નથી. કૃષ્ણથી શ્રેષ્ઠ એવો કોઈ પરમ નિયંતા નથી. જે મનુષ્ય અધિકૃત સદ્ગુરુ પાસેથી કે વૈદિક શાસ્ત્રોમાંથી આ પ્રમાણે કૃષ્ણને જાણી લે છે તે પોતાની સમગ્ર શક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં પરોવી દે છે અને ખરેખરો વિદ્વાન બને છે. તેની તુલનામાં કૃષ્ણને સારી રીતે નહીં જાણનારા અન્ય સર્વ મનુષ્યો કેવળ મૂર્ખ છે. માત્ર મૂર્ખ જ કૃષ્ણને સાધારણ મનુષ્ય માનશે.
કૃષ્ણભાવના પરાયણ મનુષ્યએ મૂર્ખાઓ દ્વારા મૂંઝવાવું ન જોઈએ. તેણે ભગવદ્ ગીતાના બધા અપ્રામાણિક ભાષ્યો તથા અર્થઘટનોથી દૂર રહેવું જોઈએ અને દ્રઢ નિશ્ચયપૂર્વક કૃષ્ણભાવનામૃતમાં આગળ વધવું જોઈએ. જય શ્રીમન્નારાયણ.